Hello friends, myself Dr. Bhavesh Patel, IVF consultant at Candor IVF Center. આજે આપણે જાણીશું કે કેવી રીતે એક ગાયનેકોલોજિસ્ટ તમારી ફર્ટિલિટીની જર્નીમાં એક કોચ ઓર એક સપોર્ટ સિસ્ટમ તરીકે કેવી રીતે હેલ્પ કરી શકે છે. એક ગાયનેકોલોજિસ્ટની જવાબદારી ફક્ત ઇનફર્ટિલિટીની ટ્રીટમેન્ટ જ આપવાની નથી હોતી, પણ સાથે સાથે અન્ય જવાબદારી પણ હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે કપલને પ્રેગ્નન્સી નથી રહેતી હોતી, તે બધી બાજુથી હતાશાથી ઘેરાયેલા હોય છે. તો અમે કેન્ડોરના ગાયનેકોલોજિસ્ટ અને અમારી આખી ટીમ સૌ પ્રથમ આવા કપલ્સની એક હોલિસ્ટિક અપ્રોચ એટલે કે સપોર્ટ સિસ્ટમ બનીએ છીએ, કે જેમાં એમના જે કંઈ સામાજિક પ્રશ્નો હોય, ઇમોશનલ પ્રોબ્લેમ્સ હોય, ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ્સ હોય, એને અમે જાણી એનું સોલ્યુશન લાવવાનો ટ્રાય કરીએ છીએ. તેની સાથે સાથે ઇનફર્ટિલિટી ટ્રીટમેન્ટ પછી, એટલે કે પ્રેગ્નન્સી પહેલાં અને પ્રેગ્નન્સી પછી જે કંઈ જરૂરી માર્ગદર્શન હોય એ અમે દર્દીને આપીએ છીએ. આ અપ્રોચથી અમે જોયું છે કે દર્દીની એટલે કે કપલની ઓવરઓલ સ્ટ્રેસ એમનો દૂર થાય છે, એમની લાઈફમાં પોઝિટિવિટી આવે છે અને આનો અમને સકારાત્મક અસર એમની ટ્રીટમેન્ટમાં જોવા મળે છે. આ જ્યારે અપ્રોચ અમે અપનાવીએ છીએ ત્યારે અમે જોયું છે કે જે પણ ટ્રીટમેન્ટ કપલમાં કરવામાં આવે છે તેમાં અમને સફળતાનો દર ખૂબ જ વધારે મળ્યો છે. તો ઇનફર્ટિલિટી રિલેટેડ કંઈ પણ જાતની તમારી કોઈ પણ મૂંઝવણ હોય, કોઈ પણ પ્રશ્નો હોય, તો અમારી કેન્ડોરની ટીમ અને એમના ડૉક્ટર્સ હંમેશા તમારી હેલ્પ માટે તૈયાર છીએ. તો કેન્ડોરની આ માટે અવશ્ય મુલાકાત લો.